દીકરાના લગ્ન હોય એટલે પરિવારમાં હરખ સમાતો ન હોય. દીકરાના લગ્ન થાય એટલે પુત્રવધુને આવકારવાનો ઉલ્લાસ પણ અનેરો હોય છે. એભલભાઈ કુવાડિયાના પુત્ર ભાર્ગવનું ફુલેકું યોજાયું હતું, જેમાં આહિર અને આહિરાણીઓએ પરંપરાગત પહેરવેશમાં જોવા મળી. આહિરાણીઓએ આ પ્રસંગે 250 કિલો સોનું પહેર્યું હતું. નાસિકના પ્રખ્યાત ઢોલીઓ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહીને ચાર ચાંદ લગાવ્યા હતા. વરરાજાની ઘોડીએ 35 કિલો ચાંદી પહેર્યું હતું. આ પ્રસંગે ખાસ ઉદયપુરથી ચાંદીની તલવાર બનાવવામાં આવી હતી.
એભલભાઈ પ્રભાતભાઈ કુવાડિયા, આહિર, ગામ ખંડેરી, હાલ rajkot, TGM hotel, Ahir. હાજી, મારા દીકરાને 24 વર્ષે મેરેજ અત્યારે છે. અત્યારે આજરોજ ફુલેકું વરઘોડો રાતે અમારા આહિર સમાજના પરંપરા મુજબ પહેરવેશમાં આયોજન કરેલ છે ઘોડીમાં. અને વરરાજાને ઘોડીમાં ફુલેકું નીકળવા માટે અમે રાજસ્થાનથી ઉદયપુરમાં જે સ્ટેટના પરિવારનું તલવારનું ચાંદીનું કામ કરે છે, એની પાસેથી 3.5 કિલોની ચાંદીની તલવાર બનાવીએ. વરરાજાના જે ઘોડીનો શણગાર જે આવશે એ અમારા ભાણાભાઈ મેહુલભાઈ બોરીચા, એની ઘોડી, એનો 35 વર્ષ જૂનો ચાંદીનો શણગાર, અંદાજે 17થી 18 કિલો ચાંદીમાં શણગારી છે ઘોડીનો આખો ઘોડી મેહુલભાઈની. વરરાજો અત્યારે ફુલેકા માટે નીકળશે. ઉત્સવ પરિવારમાં બધે સહપરિવાર બધાય અમારું પરિવાર પર કુટુંબ બધું છે, એથી બહુ આનંદ, બહુ ઉત્સવ આનંદ છે. પહેરવેશ અમારો જે કાઠિયાવાડી આહિર સમાજનો પહેરવેશ, ઓરિજિનલ પહેરવેશમાં બહેનો, દીકરીઓ, માતાઓ બધા રાસ રમશે. અત્યારે બેન્ડ સુરતથી નાસિક બેન્ડ આવ્યા છે અને આપણા અહીંના ઢોલી, જે આપણા ઢોલી, આપણા ઢોલી પરમ મુજબ ઢોલીને બે ઢોલ પિત્તળના સિંહોરથી બનાવી દીધા. હા, આપણી આ પરંપરા બધે ચાલુ રાખે તો આપણી સંસ્કૃતિ જે અત્યારે ભૂલાઈ ગઈ છે એ સંસ્કૃતિ ભૂલાય નહીં, સંસ્કૃતિ આવનાર જાગૃત રહે એવી બધે લોકોને અપીલ કરું.
પ્રતિભા. દીકરાના લગ્ન છે તેનો ઉત્સાહ તો અનેરો હોય જ. એક પુત્રવધુને ઘરે લઈ આવી છે એટલે અનેરો આનંદ છે. અને અમે અમારી સંસ્કૃતિ નો પહેરવેશ પહેરીએ અને આજે અમે અમારા દીકરાનું વાતે ગાતે ફૂલે લઈ અને ભગવાનના દર્શન કરશું. અને અમે અમારી જે સંસ્કૃતિ, અમારો જે પોશાક, સહપરિવાર અને કુટુંબ ભાવના સાથે અમે નીકળશું. એ જ મેસેજ આપીશ કે બરાબર આપણી જે સંસ્કૃતિ, આપણી પરંપરા અને આપણો જે પરિવારનો પહેરવેશ છે એ પહેરવો જ જોઈએ. અને બરાબર એક બધા સમાજ માટે છે કે આગળ આવો અને બરાબર આપણી જે સંસ્કૃતિ છે તે જળવાઈ રહે, તો એવું તો આપણે કરવું જ જોઈએ.
ધર્મેશભાઈ કુવાડિયા. આજે મારા મોટાભાઈ એભલભાઈના દીકરા ભાર્ગવના લગ્ન અમે 7 દિવસથી આ એન્જોય કરીએ છીએ અને અમારી પરંપરાગત રીતિ રિવાજ મુજબ આજે અમે ફુલેકાનું આયોજન કરેલ છે. તો અમે આજે બધા લેડીઝ મેમ્બરો પણ બધા પરંપરાગત વસ્ત્રો અને જેન્ટ્સ પણ બધા ચોરણો અને જબ્બાના પરંપરાગત વસ્ત્રો સાથે આજે બધા ઉપસ્થિત છે અને ભવ્ય ફુલેકાની તૈયારીઓ ચાલી રહી છે. પરંપરાગત બધી તૈયારીઓ, બેન્ડ બાજા નાસિકથી અમે બેન્ડ બાજાવાળા બોલાવેલા છે અને અમારા દેશી ઢોલ છે, એમાંથી મોટા ભાઈએ તો બે દેશી ઢોલ પણ અમને પિત્તળના સ્પેશિયલ સિંહોરથી બનાવી આપ્યા છે અને 20 ઢોલ સાથે અમે પરંપરાગત ફુલેકાનું પ્રસ્થાન કરાવશું. વરાજાની અમે અમારા ભાણાભાઈની ઘોડી છે અને ઘોડીનો શણગાર છે ચાંદીનો, અને વરાજા માટે ચાંદીની તલવાર અમે ઉદયપુરથી બનાવડાવેલી છે. એની સાથે અમે ફુલેકાનું પ્રસ્થાન કરશું. 3થી 4 કિલોની વજનની ચાંદીની તલવાર ઉદયપુર સ્ટેટમાં બનાવડાવેલી છે અને ચાંદીનો ઘોડીનો શણગાર પણ અમારા ભાણાભાઈની ઘોડીનો. બસ બધા લોકો આવી રીતે અમારા સમાજના ભવ્યથી ભવ્ય આયોજન કરે અને એ રીતે આયોજન થાય.
જય મુરલીધર. હું બ્રજમોહનભાઈ પટીવાર. આજે આપણા ટીજીએમ ગ્રુપના ઓનર છે એભલભાઈ કુવાડિયાના દીકરાના જ્યારે લગ્ન પ્રસંગ છે ત્યારે આજે આપણે શાહી ફુલેકું આપણે જોયું. અમારો આહિરનો આશરો વખણાય છે. એભલભાઈનો રોટલો અને એભલભાઈનો પ્રેમ આવનાર લોકોને કેવી રીતે સારી રીતે જમાડવા, એભલભાઈને એક અમારી આહિર પરંપરા જાળવવાનો ખૂબ જ હૃદયથી શોખ છે. દીકરા માટે ચાંદીની તલવાર ભેટમાં કરાવી. બીજી અમારી આહિર પૌરાણિક એટલી બધી વસ્તુની એને જાળવણી કરી છે જે જોઈને અમને યુવાનોમાં ખૂબ જ ઉત્સાહ અને અમારી પરંપરા આગળ વધારવાનો અમને નવો અવસર પ્રાપ્ત કર્યો. અમારા બહેનોએ અમારા પરંપરાગત વસ્ત્રો પહેર્યા છે, તે જોઈને આજે અમારા કાનુડાના અમે સીટીપીટીના વારસદારો છીએ. આજે એવું લાગે કે જોધપુર આખું છે ને રાજકોટમાં આવ્યું ને એ અમને લાગે છે. 150 થી 200 કિલા સોનાના ઘરેણા પહેરીને બહેનો ખૂબ જ આનંદ છે.